મિત્રો, આ છે આપણો બાજરો અને અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને બહુ નુકસાન થયું હતું આપણે બાજરાને. જોઈ શકો છો, અત્યારે પૂળા બાંધે છે કેટલા જણા તો આપણે અંદર ઘરે ને બધી બાજરો બાંધવામાં છે ને એટલો ઢળી ગયેલ છે અને કેટલા જણા આમાં ઘેરે છે. આપણે પણ આગળ બાંધવા જ જવાનો છે, તો બ્લોકમાં એન્ડ સુધી બને રહેજો. જો ભાઈ, એક પરેથી યાદ કરે છે કે ગિરીશ કા ગાના સુનેગા. જરા નરેશભાઈ છે, પછી ના એની બાજુમાં અક્ષયભાઈ છે, પછી એવું બધી છે અને એટલો બાજરો હવે રહ્યો. હાલો, તો હવે આપણે બાંધવા જઈએ,
દેખાડજો, અમને દેખાડતા નહીં.
આપણે બાંધાઈએ. જો અહીંયા મારી માં છે. જો
માં તો દેખાય એમ એટલે તો માં જેવડો તો બાજરો છે.
ભાઈ, અત્યારે આમાં બહુ એટલે બહુ કંઈ ઘટે જ નહીં, એટલા પૂળા વેળા આમાં પૂળા પૂળા આખો બાજરો સવારમાં તો ઢળી ગયેલો હતો. હવે અત્યારે આપણે હાલો બાંધવા જઈએ, તો બ્લોકમાં બને રહીશું. જો ભાઈ, અત્યારે બાજરો ઢળી ગયો છે ને આ મિત્રો એક ખાલી ખેડૂ હોય ને એ જ આવું જાણી શકે અને નુકસાન સહન કરી શકે, બાકી કોઈની તાકાત નથી. જોઈ શકો છો, અત્યારે બાજરો કેટલો ઢળી ગયો, આખા ખેતરનો ઢળી ગયો હતો. હવે અત્યારે આ બધી બાંધે. હાલો, આપણે લાગી જાય. ભાઈ, સોટા ક્યાં છે? હા ભાઈ, આપણે સોટા લઈને હવે આપણે લાગી જઈએ.
સમજે ને કે મારે રજા મૂકીને
રજા મૂકીને આવી ગયા છે અહીંયા. ક્યાં છે એમાં
મને નથી બે કુળા હતા ને.
બે પૂળા તો અહીં વૈદ્ય લાગે. ભાઈ, અહીંયા સોટાઈ નથી ને આપણે તાળિયાના પાના જોઈ લો, તાળિયાના પાના હવે આ બધી સોટલા વાળે છે. હવે અત્યારે આપણે જઈએ, આમાં બહુ નુકસાન થયું યાર આપણે. અને હવે અત્યારે આપણે જોઈ શકો છો બહુ નુકસાન થયું ને અહીંયા આપણે કેટલા ભાઈઓ આમાં અંદર ઘેરાય છે. આપણે આગળ જોઈએ કેટલા ભાઈઓ ઘેરાય. ક્યાં કેડી ક્યાં છે? આખો બાજરો ઢળી ગયો, મને ખબર જ નથી પડતી કે ક્યાંથી કરવું આપણે. આખો બાજરો હે પૂળા પૂળા છે.
આ ટાઈપનો બાજરો બનાવ્યો છે અમે.
અમારા મમરા ભરાઈ ગયા છે.
જો ભાઈ, આમાં નરેશભાઈ પણ ઘેરે છે, અક્ષય છે. બધી અહીંયા સિત્તર કાઢે છે બાંધવામાં. સિત્તર કાઢ કેટલા વાગ્યાના બાંધો ભાઈ?
અમે ભાઈ સવારના નવ વાગ્યા દસ વાગ્યાના જામ્યા છે.
હમ દિલીપભાઈ જરો પરે. દિલીપભાઈ તમે છે પોળા વળવે? હવે આપણે લાગી જાય, કન્ટિન્યુ બને રહેજો. કેમ બાંધવાનું હોય?
લાઈક શેર કરવાનું ના ભૂલતા.
હા, લાઈક શેર. પછી ગિરીશ કા સુનેગા. ભાઈ આમાં અત્યારે એટલો બધી બંધાઈ જ ગયો, આ બધી બાંધ્યો છે, કંઈ ઘટતું જ નથી. ના એ જો કેટલા કેટલા જણા આમાં ઘેરે બાજરામાં, કંઈ ઘટતું જ નથી. હા તો ભાઈ આમાં અત્યારે આપણે બાંધીએ, આ જો ઓઘાસ કરીએ બધેમાં. હાલો ધંધા રાખીએ, ઢળી ગયો. આવું તો હેલેસ કરવાનું છે, ટેન્શન લેને કા નહીં, ટેન્શન દેને કા. ક્યાં દિલીપ? નહીં નહીં એવું કંઈ નહીં, એ હું એ દે તો આપણે નહીં જ જોતું કંઈ. જો ભાઈ જોઈ શકો છો તમે. હે એટલો આપણે બાજરો અત્યારે બાંધી દીધો છે ને અહીંયા હજી ઢળેલો જ છે. આપણે અહીં બાંધીએ, જો તમે જોઈ શકો છો, ઉઘા કરીએ. ભાઈ અત્યારે આપણે બાંધી દીધો ઘણો બાજરો,
તો વાત
ઘણો બાજરો બાંધી દીધો ને અત્યારે અહીંયા બાંધે છે દિલીપભાઈ, અહીંયા બાંધે છે, ઓલીપા બાંધે છે મારા મામા. જો ઓલા પર બે છેડે.
વીડિયો કરતે કરતે આવ્યો ને એટલે સુનેગા સુનેગા ને મને
સુનેગા ગાના ગિરીશ કા સુનેગા. અત્યારે આપણે બાજરો બાંધી દીધો છે ને આખો ખાતરનો બાજરો ઢળી ગયો હતો. તો તમે જોઈ શકો છો અત્યારે પૂળા એ પૂળા બાંધી દીધા, આખા ખેતરનો બાજરો ઢળી ગયો. બહુ નુકસાન થયું હતું ભાઈ. અત્યારે બાંધી દીધો, હવે કંઈ કેમ ખબર પડે.
આવું ના.
હું ભાઈ તમે શું કરવા આવ્યા હતા?
અમે
બાજરો જોવા. અત્યારે ભાઈ બાજરો આપણે બાંધાઈ જ ગયો છે,
તમે જોઈ શકો છો, નુકસાન થતું હતું, પછી અમે બસાવી લીધું બાંધીને.
હમ તો ભાઈ કેટલું બાંધી દીધું, આખો ખેતરમાં ઢળી ગયો. તો તમે જોયો તો હોય સવારમાં વીડિયો.
આ બાંધું ન હોત ને તો ઘણું નુકસાન થાત અરવિંદભાઈને,
અને અત્યારે હવે બાંધી દીધો છે આપણે.
પણ શક્યતા છે.
જો હવે વરસાદ પણ ચાલુ થઈ ગયો છે અને આપણે બાંધી દીધો બાજરો. હવે ભાગમાં હા એ થાય, કુદરતના હાથમાં છે, આપણા હાથમાં કંઈ છે નહીં.
આવું છે.
જો અટાણે વરસાદ પણ ચાલુ થઈ ગયો.
વાદળ તો કઈ નથી, તો પણ વરસાદ આવવાની શક્યતા છે.